મહુવા તાલુકાના ઢુંઢેસા ગામમાં ખુલ્લા મેદાનમાંથી ગૌમાસને ઝડપી પાડતી મહુવા પોલીસ. હિન્દુ સમાજમાં ગૌવંશને માતા માનવામાં આવે છે. વેદોમાં લખાયું છે કે ગાય માતામાં 33 કોટી દેવી દેવતાઓનો સમાવેશ છે. દિન પ્રતિદિન ગાયોની હત્યા કરાતી હોય છે અને ગૌમાંસનો મોટા પાયે વેચાણ થતું હોય છે. આવી ઘટનાઓથી વારંવાર હિન્દુ સમાજની લાગણીઓ દુભાતી હોય છે. ગુજરાત સરકાર દ્વારા ગુજરાત એનિમલ પ્રિઝર્વેશન એક્ટ 1954ના ગુજરાતમાં કડક કાયદો બનાવવામાં આવ્યો છે, છતાં એનો કોઈ અમલ થતો નથી. 2007થી લઈ 2024 સુધી ગુજરાતમાં 19,826 જેટલી ગાયોને કતલ ખાતે લઈ જવાતી અટકાવવામાં આવી છે, જેનાથી સાબિત કરી શકાય છે કે ગુજરાતમાં કેટલા મોટા પાયે ગૌવંશની તસ્કરી કરવામાં આવે છે. ત્યારે મહુવા પોલીસ દ્વારા મહુવા તાલુકામાં ખુલ્લેઆમ ગૌવંશ કાપી ગૌમાંસની તસ્કરી કરનાર ઇમરાન સૈયદ અને એની પત્ની નીલોફર સૈયદને મહુવા પોલીસે ગૌવંશની તસ્કરી કરતા રંગે હાથ ઝડપી પાડ્યા હતા. જેમાં પતિ પત્ની બંને પોતાની સ્વિફ્ટ કારમાં હતા અને ગૌમાંસની તસ્કરી માટે ઊભા હતા, તેમજ ઓટો રિક્ષામાં મોટા પાયે ગૌમાંસનો મુદ્દામાલ સાથે રંગે હાથ તેમને ઝડપી પાડવામાં આવ્યા હતા. સુરતના નઈમ ચીકના અને હુસેન કોરિયા ફરાર થઈ જતા વોન્ટેડ જાહેર કરી મહુવા પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે.
આપનું નામ અને હોદ્દો?
હું PI KC Pargi, Mahuva police station થાણા ઇન્ચાર્જ છું. પથરાણ ગામમાં વાહન ચેકિંગ કરતા હતા, તે દરમિયાન સવારે 4 વાગ્યે એક રિક્ષામાંથી અમને ગૌમાંસ ટોટલ 75 કિલો મળી આવ્યું હતું, જેમાં આરોપીનું નામ છે ઇમરાન હુસેન સૈયદ, તલવાડી ઝુંપડપટ્ટી, અને એની વાઈફ નીલોફર હુસેન સૈયદ, એ તલાવડી બારડોલીમાં રહેવાસી છે. બંનેને પૂછપરછ કરી અને પોલીસ સ્ટેશન લાવી અને અટક કરવામાં આવેલ છે અને હાલમાં એની રિમાન્ડ લેવાની તજવીજ ચાલુ છે.
જી સર, આ આરોપીઓ કઈ જગ્યાએ ગૌમાંસ લઈ જતા હતા, કોને ત્યાં લઈ જતા હતા?
આ લોકો ગૌમાંસ અનાવલ તરફથી કંઈ આપતા હતા અને એ દરમિયાન આપણે વાહન ચેકિંગમાં એમને દરમિયાન પકડેલ હતા અને આ લોકો સુરત સિટીની અંદર જે આ જેનું નામ એને કીધું છે હુસેન કાળિયો, ઊનપાટિયા રહેવાનું છે, એ અને નઈમ ચીકના, ભાટેના સુરત, એ બંને જણાએ એમનું આ ગૌમાંસ મંગાવ્યું હતું. એમને પકડવા વોન્ટેડ બતાવી પકડવાની કામગીરી ચાલુ છે.
સર, આરોપીઓ પાસેથી કોઈ ગૌવંશને કતલ કરવા માટે કોઈ હથિયાર કે એવું પોલીસ દ્વારા કંઈ બરામદ કરવામાં આવ્યું છે?
હાલમાં અમને જગ્યા પરથી રિક્ષા અને ગૌમાંસના 3 થેલાઓ મળી આવ્યા છે. એ સિવાય આરોપીઓને પાયલોટિંગ કરતા બંને આરોપીઓ મળી આવ્યા છે અને એની સાથે જે સ્વિફ્ટ કાર ચલાવતા હતા પાયલોટિંગ માટેની, એ અમે કબજે લીધી છે.
જી, પોલીસ દ્વારા કેટલા દિવસના આરોપીઓ માટે રિમાન્ડ માંગવામાં આવ્યા છે?
અમે એના હાલમાં રિમાન્ડની તજવીજ અમે ચાલુ જ રાખી છે. એમાં અમે 9 દિવસના રિમાન્ડની માંગણી કરી છે કોર્ટ પાસેથી.
સર, આની અંદર કોઈક વધારે રહસ્ય ખુલે એ રીતનું શું લાગે છે, શું કહેશો?
આમાં બીજી એમાં બીજા આ જે રિક્ષાનો માલિક જે છે એની તપાસ કરવાની છે અને રિક્ષા ચલાવવાવાળું કોણ છે એની તપાસ કરવાની અમારે બાકી છે. અને આની સાથે બીજા કોણ કોણ સંકળાયેલા છે, ગાય ક્યાં કપાઈ હતી અને ક્યાંથી આ લોકો લઈને નીકળ્યા હતા, એ તમામ વસ્તુની અમે તપાસ ઝીણવટભરી તપાસ કરી અને આગળની કાર્યવાહી કરવામાં આવી છે.